મિત્રો, ઘણા લોકોની આ કોમેન્ટ છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહી છે. ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા લોકોએ મને મેસેજ કર્યા છે કે અમને રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ છે અને આ પ્રોબ્લેમથી મિત્રો સોલ્યુશન આનું કંઈ થઈ શકે, આ આપણી યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ થઈ શકે મિત્રો, કારણ કે સબસ્ક્રાઈબ પણ ઘણા હોય છે એમને, તો એ ચેનલ આપણી ફેલ જશે કે એની અંદર આપણે કાંઈ મહેનત કરવી પડશે, કોઈ ફેરફાર કરશું તો આપણી એ ચેનલ મોનોટાઈઝ થઈ શકે કે ના થઈ શકે. અને જે પ્રોબ્લેમ આવી છે મિત્રો, કઈ રીતે આવી છે, યુટ્યુબની શું પોલિસી છે અને એનું સોલ્યુશન આપણે કઈ રીતે કરવાનું છે, એની ચેનલને આપણે મોનોટાઇઝેશન કઈ રીતે કરવાની છે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા લોકોની કોમેન્ટ હતી અને મને મિત્રો મેસેજ પણ કરેલા છે કે અમને આ પ્રોબ્લેમ આવેલી છે, મોનોટાઇઝેશન કર્યામાં જ્યારે આપણે અપ્લાય કરીએ છીએ ને ત્યારે આ પ્રોબ્લેમ આવી ગઈ છે. અથવા મિત્રો તમારી ચેનલ મોનોટાઇઝેશન પહેલેથી છે અને સમજી લો કે એક વર્ષ કે 100 મહિના કે 2 મહિના પછી પણ મિત્રો તમને આ પ્રોબ્લેમ આવી શકે છે. એવું કંઈ એવું નથી કે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે એટલે મતલબ તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. મિત્રો, આ પ્રોબ્લેમ તમે ભૂલ કરો છો તો આ પ્રોબ્લેમ તમને ગમે ત્યારે 5 વર્ષ પછી પણ આવી શકે છે. હવે કઈ ભૂલ તમે એની અંદર કરો છો એ તમને કહી દઉં. સૌથી પહેલાં કે યુટ્યુબની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ જોઈએ છે. યુટ્યુબથી પૈસા કમાવા માટે ઓરિજિનલ કન્ટેન્ટ જોઈએ. ઓરિજિનલ એટલે તમારા ખુદની ફોનથી તમે શૂટ કરેલું હોય. દાખલા તરીકે કોઈ પ્રોગ્રામ અહીંયા ચાલુ છે અથવા તમે કોઈ વિડીયો બનાવી રહ્યા છો, તમારો ખુદના ફોનથી શૂટ કરેલો છે, એની અંદર પણ યુટ્યુબની અંદર ઘણી વખત પ્રોબ્લેમ આવે છે. કઈ રીતે આવે છે તમે હવે સમજી લો કે કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ તમારા ગામની અંદર નવરાત્રિ છે, દાખલા તરીકે આપણે નવરાત્રિની આપણે વાત કરીએ, ગામની અંદર નવરાત્રિ ચાલી રહી છે, એમાંથી મિત્રો આપણે એક જ શૂટ ના કરતા હોય, આપણા ગામની અંદર કેટલા એવા લોકો હોય જે ફોનની અંદર શૂટ કરતા હોય. હવે તમે સમજી લો કે તમે શૂટ ભલે અલગ અલગ જગ્યા ઉપરથી કર્યું છે, મતલબ એક અહીંયાથી મતલબ શૂટ કરેલું છે, એક સામેથી શૂટ કરેલું, પણ જે એની અંદર ગીત વાગતું હોય, સાઉન્ડ વાગતું હોય, એ તો 10એ 10 ફોનની અંદર મિત્રો એક જ આવવાનું છે, તમને પણ ખ્યાલ જ છે. એટલા માટે થઈને એ મિત્રો ચેનલ ગમે 10માંથી એક ગાદી ચેનલની અંદર તો આ પ્રોબ્લેમ મિત્રો આવવાની છે ને એક જ ચેનલની અંદર તમને અર્નિંગ થાય છે, બધી ચેનલની અંદર યુટ્યુબ પૈસા ના આપી શકે. હવે આ પ્રોબ્લેમ. અને બીજા નંબરમાં કે તમે કોઈ બીજાના વિડીયો અપલોડ કર્યા છે ઇન્સ્ટાગ્રામથી કે ફેસબુકથી લઈને તમે તમારી યુટ્યુબની અંદર અપલોડ કર્યા છે, ત્યારે પણ મિત્રો આ પ્રોબ્લેમ આવી શકે છે. કોઈ પણ વિડીયો તમે બીજાની અપલોડ કરી છે તમારી યુટ્યુબ ચેનલની અંદર, તો આજે નહીં તો કાલે તમને રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવવાની છે. હવે રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ મિત્રો સુધારવા માટે આપણે શું કરી શકીએ, તો એની પોલિસી શું છે, રિયુઝ કન્ટેન્ટ ક્યારે આવે, તો મેં તમને કીધું કે કોઈની વિડીયોની સાથે સાથે કોઈ પણ મિત્રો એક જ જાતના તમે કોઈ બીજા વ્યક્તિના ટાઇટલ લખતા હોય ને તો પણ આવી શકે છે. થંબનેલ એક જ જેવા તમે કોઈ બીજા વ્યક્તિના લગાવતા હોય તો પણ રિયુઝ કન્ટેન્ટ મિત્રો આવી શકે છે. રિયુઝ કન્ટેન્ટ એટલે ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ.
એટલે મતલબ તમે કોઈ પણ એની અંદર ફરીથી મતલબ અપલોડ કર્યું છે, એનું કહેવાનું મતલબ એમ છે. હવે એનું સોલ્યુશન આપણે શું કરવાનું છે, એ ચેનલને આપણે મોનોટાઈઝ કઈ રીતે કરવાની છે? સૌથી પહેલાં તો મિત્રો એને તમને ખબર જ છે કે તમે નાનકડી ભૂલ કરી છે. દાખલા તરીકે હવે 100 વિડીયો અપલોડ કર્યા છે, એની અંદર 5 વિડીયો તમે બીજા કોઈ વ્યક્તિના અપલોડ કરેલા છે, તો આખી ચેનલના વિડીયોને તમારે ડિલીટ કરવાની જરૂર નથી, માત્ર એ જ વિડીયો તમારે ડિલીટ કરી દેવાના છે. કારણ કે અપીલ કરવાનું પણ તમને ઓપ્શન મિત્રો 100% યુટ્યુબ આપે છે, જેની અંદર તમે અપીલ કરી શકો છો. પણ અપીલનો મતલબ આપણી ગુજરાતી ભાષાની અંદર હું તમને એક દાખલા તરીકે સમજાવું કે મારે અપીલ છે કોઈ હાઈકોર્ટની, કોઈ મતલબ કોઈ પણ પ્રોગ્રામ છે તો મારે અપીલ આવેલી છે, મારે તારીખ સમજો આપણે ગુજરાતી ભાષાની અંદર આપણે કોઈ મારે તારીખ આવેલી છે કોર્ટની, તો તારીખની અંદર હું તમને મોકલું તો શું તમે એની અંદર સક્સેસ થઈ શકો? કારણ કે તારીખ મારી છે અને હું તમને મિત્રો અપીલમાં મોકલી શકું. ઘણા લોકો મિત્રો હું શું કહેવા માગું એ સમજી ગયા હશે. તો અપીલ વસ્તુ એવી છે, યુટ્યુબની અંદર પણ એવું છે કે આપણે ભૂલ કરી છે તો એની અંદર તમે અપીલ મિત્રો કઈ રીતે કરી શકવાના છો? એટલે એના માટે એક જ રસ્તો છે કે તમે એ વિડીયોને ડિલીટ કરો. ડિલીટ જેટલા પણ વિડીયો તમે બીજાના અપલોડ કરેલા છે બધા વિડીયોને ડિલીટ કરી દો. અને તમને એવું લાગે કે બધા જ વિડીયો આપણે બીજાના જ અપલોડ કરેલા છે તો તમારે બધા વિડીયો ડિલીટ કરી દેવાના છે, એક પણ વિડીયો રાખવાનો નથી. જો તમે એક પણ વિડીયો રાખો છો તો પણ મિત્રો જ્યારે પણ તમે રીઅપ્લાય કરશો ત્યારે પણ તમને રીયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવવાની છે. પણ મિત્રો આ પ્રોબ્લેમને તમારે કાઢવા માટે એક જ છે કે તમારે જો તમે બધા વિડીયો બીજાના અપલોડ કરેલા છે તો બધા જ વિડીયોને તમારે ડિલીટ કરી લેવાના છે, પણ માત્ર તમારે વોચ ટાઈમ બનાવવો પડશે. હવે જો શોર્ટ વિડીયોની ચેનલ છે તો પણ કોઈ ટેન્શન નહીં, વિડીયો ડિલીટ કરી દેવાના છે. જે તમે શોર્ટ વિડીયોના વ્યૂઝ તમારા બની જાય છે 1 કરોડ, તો પણ મોનોટાઈઝ તમે એને કરી શકો છો, રીઅપ્લાય તો પણ તમારી ચેનલ મોનોટાઇઝ થઈ જશે અને એની અંદર તમે કમાણી કરી શકો છો. અને જો તમે લોંગ વિડીયો અપલોડ કરો છો, 4000 વોચ ટાઈમ થઈ ગયા જાય તો પણ મિત્રો આ સોલ્યુશનમાંથી તમે બહાર નીકળી શકો છો, પણ તમારે ઓરિજિનલ વિડીયો અપલોડ કરવા પડશે. જો તમે કોઈ પણ વિડીયો બીજાની અપલોડ કરી છે તો ફરીથી તમને રિયુઝ કન્ટેન્ટ આવવાની પૂરેપૂરી શક્યતા રહેશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો. અને એક બીજો ખાસ બીજી પણ વાત, ઘણા લોકોની એ પણ કોમેન્ટ હોય છે કે અમને કોઈ પણ કોપીરાઇટ યુટ્યુબની અંદર આવેલા નથી તો પણ અમારી ચેનલની અંદર આ પ્રોબ્લેમ આવી છે. તો મિત્રો કોપીરાઇટથી અત્યારે હાલના સમયની અંદર કોપીરાઇટથી કોઈ પણ મતલબ નથી. તમે કોઈ પણ વ્યક્તિનું ગીત કે વિડીયો અથવા મ્યુઝિક બીજી વ્યક્તિનું તમે તમારી ચેનલની અંદર ચડાવ્યું છે, એનાથી તમે આગળ વધી રહ્યા છો તો એ રીયુઝ કન્ટેન્ટમાં કહેવામાં આવે. મિત્રો એક વખત ગીત અપલોડ થઈ ગયું તો એને બીજી વખત તમે બીજી ચેનલમાં ચડે તો એ રીયુઝ કન્ટેન્ટમાં આવે છે. એના માટે થઈને મિત્રો કોપીરાઇટથી કોઈ મતલબ છે જ નહીં.
કોપીરાઇટ આવે તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે, બાકી રીયુઝ કન્ટેન્ટ આવે ને તો એ વિડીયોને તમારે ડિલેટ જ કરવા પડે છે. કોપીરાઇટ તમારે આવી ગઈ છે તો કોપીરાઇટથી તમારી ચેનલની અંદર કોઈ પણ ફરક એટલે કોઈ ઇફેક્ટ નથી પડતો, કારણ કે યુટ્યુબને ખબર પડી જાય કે ભલે ગીત આને ચડાવ્યું છે પણ કંપની જે અર્નિંગ થાય છે એક જ ઓનર અર્નિંગ કરી રહ્યા છે, એવી મિત્રો પ્રૂફ માટે કોપીરાઇટ કહેવામાં આવે છે. તો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.